બ્લોગ બનાવો કે બ્લોગ?
સિઝનનો પહેલો વરસાદ આવી ગયો છે.
વરસાદમાં ઘોડા સમજ લે કે પડ બધી વે જાય બધા હોય બધી. હવે શું આખા વરાનો પડ હોય બધો વે જાય છે આમાં. ત્યાં સુધી આમ તો કીધું ના બાજે.
છે દુનો અમારે વરસાદ ન જ પડતો, આજ વરસાદ પડી ગયો. લે નવા પગ કાનાભાઈ, વોટરપ્રૂફ નથી તમારો મોબાઈલ?
વોટરપ્રૂફ નથી, વાંધો ના લાગે લાગે વોટરપ્રૂફ છે.
વોટર રેઝિસ્ટન્ટ છે ને? વાહ, મેલ નીકળો બધો મેલ.
બકરું હો ભાઈ, બકરું અમારું ઘોડું છે. આખી પેલી નથી.
હવે હવે પલરે ને, હજુ વરસાદ રાગ રાગનો હે ને. વાલ થોડો ખોલે ને તો મજા આવે ઉપર પર.
ભગવાન ઉપર થોડો વાળ ખોલી નાખે ને તો ભારે મજા આવે.
બાટીભાઈ ચાઈ ગયા છે, મોબાઈલ લેવા ગયો, ગયો આવ્યો નથી.
ખબર નહીં, આયા નથી. નો આ જો અમારે ખાનું ગયા છે
કારુભાઈ, કારુભાઈ વરસાદ કેવો છે?
શું કરવું છે?
ઓય કારુભાઈ, કારુભાઈ રિયાણા લાગે.
શું બોલો, કઈ નહીં, થોડું આવે તો જ આપણું યુટ્યુબમાં હાલશે.
લે બસ ને, નાવું નાવું કરીને સાંયે
હે ભાઈ, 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 એ આ તો થોડું આપણું યુટ્યુબમાં હાલશે, પણ એવું હે એને વેમ જ કાઢ લાગે બાપુ એવો તારે ભાઈલી જ ગયેલું છે.
હાલી જ ગયેલું હે કે એને રમત ઉજી હે. બસ કાના અંકા લેતા
કાંઈ નાખ્યું છે.
એટલે બસ પણ
મળી રહ્યું છે અને વરસાદ એવું થાય હાલે.
બંધ રહે વરસાદ, થોડોક ફાસ્ટ કરો ને.
બંધ રહી નો કોઈ ભાઈ.
જય
ભગવાને કીધું વાલ ઉપરથી ખોલવાના, વરસાદ
વરસાદ આવશે આવશે, ધીમે ધીમો આવશે. કાના કકડાઈ ભડક છે, કકડો આવે ભડક છે, ધ્યાન રાખજો.
હે
બસ એ
વરસાદ વહી ગયો, અધ કસરા રહ્યા ઘોડા ભલા માણસો.
રાતનો આવશે કે
રાતના કોણ ઘોડા બારા કાઢે આવા તડકા?
યુટ્યુબમાં વિડીયો બનાવે કે
તડકાના?
એવું સાયાના ભલા માણસ રાત સુઈ ગયા હોય.
હો પેટ્રોલ મૂડી
ક્યાં જવાનું છે? કઈ દી
આજ તો જે દિવસ
લાવ. હાલો, ક્યાં જવાનું ભાઈ?
પેલા મોબાઈલ
ક્યાં
વાહ, બાટી મસ્ત ઊભી રહી લે.
પૈસા પેટ્રોલ છે નહીં.
બસ ને.
દાંડો ક્યો ઢોરો
હા,
દાંડો ક્યો ઢોરો
દાંડામાં ધોરા વાળા આયા છે. કોરી રે હરકે, વરસાદ માન બહાર કાઢ્યા ને તો વરસાદ બંધ રહી ગયો.
ચા મૂડી જવું હે ને? જાય શું કામ આપણે?
ટોમીભાઈ અમારા કાના, ટોમીભાઈ,
શું હતા જઈને કરશું? ટોમી ભાઈ ને વ્લોગમાં, ટોમી ભાઈ ને વ્લોગ.
ટોમીભાઈ છે અમારા.
આ તમે
કુત્તા ડ્રાઈવર વહી ગયા ને કાના.
કુત્તા ડ્રાઈવર ગયા ધાંગધ્રા ભણવા.
આવા જવું હોય કે તો ખબર મળે.
પ્રિન્સભાઈ બોલો કંઈક.
હા કઈ નહીં, ઘોડી ને વરસાદ થયો બહાર કાઢી હોજી થઈ જાય અત્યારે.
આજે શું કામ છે?
હાવ ગમે ત્યાં મડવા,
તમે હારે હતા નહીં, આ તો તમે ગ્રીસ ઉડાડો હો.
પણ આ જો તો આ ગમે ત્યાં અડવા દે હોજી થઈ જાય.
એ નહીં, વરસાદ થયો ને તમે હારે આયા નહીં, ગ્રીસ ઉડાડો હો.
તો હું ઘરે મોબાઈલ લેવા ગયો હતો ને ત્યાં વરસાદ ચાલુ થયો, આવા જ ન દીધો. જો જો તો હોજી થઈ જાય ને હાવ
નો આવવા દીધો. હા, એ તો થાણમાં એટલે અમને ખબર છે.
એવું છે ને તારે.
થાણમાં એટલે હોઈ ગયું છે. બાકી એમના મખતરા કરજો ને આવા તારે.
મેં કાલ વાત તારે.
કાલ નહીં હજુ તો
હાલો મોટું સીધું રાખો.
અઠવાડિયું જવા દો, પછી અખતરો કરજો.
અઠવાડિયા પછી આમ થઈ જાય, આપડા સીધા કરવા દે દાંડા.
હા, એ જ વાત છે તારે. ઓલો પણ લાંબા વહીવટમાં કંઈક ફોનમાં પડી ગયો.
એ બધી હિસ્ટ્રી આપણી ખોલે પણ હાથમાં કઈ આવી એવું છે નહીં.
મારે બાપા કાં છે
શું એટલો બધો વહીવટમાં પડ્યો?
કાંઈ સુમન ફોન શું આવ્યો તો? આ કોની આઈડી છે?
જય
એ ભાઈ નવી લેટેસ્ટ મૂકી.
તો પણ તને આઈડી જોવા થોડો મોબાઈલ આપ્યો.
જોય આમાં એ બધું પણ હાથમાં ન આવે દીઘા કે આપણે ગમે તે ખોલે ને આપણે થોડાક એમના ઘડે.
તારે શું તારે કરવું કરીને અમને શું વાંધો છે? હે બાપા,
સાચું કાના તારું? તું સાચો.
તોડે હે આજ લોને
આપણી આજ કચરા વરસાદનું કરડે જ તે બધું.
લઈને આવ્યા હતા. બટાડી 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 કાંકરા ખાઈ જો, કાંકરા ગાંડી
હલો હલો ઉઠો.
મોઢું જો પેલું ઢીંગડી જેવું.
ઘણા દિવસે આજ બહાર.
એ આ જેવું તેવું અહીં કણ પાણી અડ્યું ને બધે, એટલે આ બધું રહ્યું ને કરડ્યો, આ મેલ નીકળ્યો.
બસ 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 પડે.
હાલો બાંધે બાંધે ભાઈ, હાલો
બસ બસ.
હાલો બાટી લઈ લો અંદર.
આજ કસરો હરખું નાયા નથી, આ ટીકડી લીધી હો ખાલી.
પછી બીજા બીજા વરસાદમાં કાઢશું, બીજા વરસાદમાં કાઢશું.
મળીએ આવતા વર્ષ, આવતા વરસાદમાં મળીએ.
મળીએ. ડેલો ખુલ્લો હે કાના?
હાલો પાણી પી નાખી બાપુ.
પાણીપુરી હાલો ખાઈ નાખી. એ ખલા ભાઈ ઉભા રહેજો.
હાલે લે લે એ બાય બાય.
લે એટલે એ ઢળી નાખે નહીં. હવ હાલી બે પગે ન હોય.
હાલી હાલી. હા હા જો
બાટી પણ કંટ્રોલમાં ન રહેતી.
આપણે કંટ્રોલ કરતા નથી. જો જો દીપા, કમાલ કમાલ.
મોટી મોટી નો કરે સેની વાત કરો તો ભારે. અલે
લે કને ડોક્યું ને એવું છોડ લઈ જાય.
પૈસા વાળો જગો,
બાટીને ઊભી રાખ ઘડી.
અરે
પૈસા વાળો જગો હારા સમાચાર લઈને આવ્યો.
પછી સારો હોય વરસાદ. અંદર રાખ કને બહાર આવશે. હાલે બાટી જાવ.
અમે પાટું ક્યાં મારું છે?
જો
એ પૂરો કલર જો આખો.
પહેલો
તો
છોડવાનું
હા સોન ને ટાઢો થયો હોય કાના, પહેલો નહીં હોય. અહીંયા પાણી ઉતરે હે.
એને હમું કરવાનું રિપેરિંગ.
હલો ખલો ઊભું. હાલો.
હાલો હાલો ભાગ્યો આમ જો પૈસા ઊંચાક લેતો.
પાણી પૂરી ખાઈ કે?